હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે પીસીએન હાઈસ્કૂલથી મામલેદાર કચેરી સુધી આયોજિત તિરંગા યાત્રા યોજાઈ. મેઘરજ તાલુકાના તમામ કચેરીના પદાધિકારીઓ સહિત નાગરિકો જોડાઈ દેશભક્તિના રંગમાં રંગાયા. હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં રાષ્ટ્રધ્વજ અને દેશ માટે ગર્વની ભાવના જાગે તેવા ઉમદા હેતુ સાથે ભારતીય જનતા પાર્ટી મેઘરજ સંગઠન અને યુવા મોરચા સંગઠનના તમામ હોદ્દેદાર દ્વારા પીસીએન હાઈસ્કૂલથી મામલેદાર કચેરી સુધી આયોજિત તિરંગા યાત્રા યોજાઈ હતી. તિરંગા યાત્રામાં ભિલોડા અને મેઘરજના ધારાસભ્ય પીસી બરંડા, અરવલ્લી જિલ્લા મહામંત્રી ભીખાજી ઠાકોર, અરવલ્લી જિલ્લા પંચાયત પ્રમુખ પ્રિયંકાબેન ડામોર, મેઘરજ સંગઠન પ્રમુખ ભૂપતસિંહ ચૌહાણ, તાલુકા પંચાયત પ્રમુખ જયાબેન, મોટી સંખ્યામાં યુવાન અને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર, આગેવાન, કાર્યકર્તાઓ, શાળાના અને કોલેજના વિદ્યાર્થી, મેઘરજ તાલુકાના તમામ કચેરીના પદાધિકારીઓ સહિત નાગરિકો જોડાઈ દેશભક્તિના રંગમાં રંગાયા હતા. જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.